Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ નવ જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો અઢીસોથી ત્રણસો ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ સામેથી ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આડત્રીસ પચાસ પચાસ હાલો પંદર ગુણી પચાસ આડત્રીસ પચાસ આડત્રીસ હે આડત્રીસ પચાસ એકાવન ઓગણચાળીસ અગિયાર એકત્રીસ ચાળીસ પચાસ. હવે ધીરુભાઈ તમારે લેવું હોય તો લ્યો. સાઠ એકસઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર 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 હે ઓગણચાળીસ બોતેર એસી એકાસી બે નેવું એકાણું એકાણું ઓગણચાળીસ એકાણું.
ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા સુપર માલ, સુપર ક્વોલિટી, પ્રીમિયમ માલ.
ના ના ઓગણચાળીસ ઓગણચાળીસ
હવે નીચે થોડી કદાચ બીટ.
ઓગણચાળીસ હાલને હવે લેવું હોય તો પછી આ લેવા માંડે. ઓગણચાળીસ હાલે.
હવે પછી બીટ નીચે થોડી કઢાય.
ઓગણચાળીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર બાવીસ ચોવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ રમલા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર ઓગણચાળીસ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું સોગડો ચાર હજાર માં છૂટો તમ તાર તું રમેશ કઈ ભાઈ એમાં પારસ શું આવ્યો છો
તાર તને દેવું જ તું.
ચાર હજાર રૂપિયા પૂરા સુપર માલ, સુપર ક્વોલિટી, સુપર કલરમાં.
રમેશ કાકા નીકળો. સુંદરભાઈ ને બે હોય છે પંદર સાઠ પાંઠ સિત્તેર સિત્તેર ભાઈ એંશી એકાસી બે નેવું આડત્રીસ બે ચાર સોળ સત્તર સત્તર આડત્રીસ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પિચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ઓગણચાળીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ઓગણચાળીસ ચોવીસ કરો વિકાસ.
આના એક વાવડાનું છે, એક જ ધારું આવશે. હા, દે દે દે.
ત્રણ હજાર નવસો ને ચોવીસ રૂપિયા સુપર માલ.
હા હા આડત્રીસ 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 હાલે મોટક્યા આડત્રીસ ખાવા બે હજાર સોળ અઢાર બાવીસ આડત્રીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર આડત્રીસ સિત્તેર
આમાં એક નંબર કરી નાખો એટલે.
ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ.
આડત્રીસ છત્રીસ પચાસ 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 પચીસ સકલા બાદ થઈ ગયો જ ને
હાલો, અહીંયા છે હજી.
ઘણા સાડત્રીસ પચીસ
પચીસ હાલે પચીસ
પણ હજી એના ખરા છે, એમાં કઈ બીજું નથી કઈ.
આ સવી ગયો. હાલો.
છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ હાલે પાંટા ચાળીસ ચાળીસ કેપ્ટન આડત્રીસ વન ચાળીસ એકતાલીસ એકતાલીસ બે અડતાલીસ પચાસ પચાસ એકાવન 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 હજાર પચીસ ત્રીસ
હા છે. ભાઈ ભાવ કોને બોલે?
ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા મીડિયમ માલ ટાઈપ.
છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રમેશ કાકા
કાકડિયા લીધું કાલ વાલા.
છત્રીઓ છત્રીઓ લોકો પચામાં પચાસ પચાસ
હા, નહીં.
ભલે બંટો પાંચ પચાસ ને.
સરપંચ હા પાંત્રીસ પચાસ હાલે મોટિયા સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બ્યાસી છત્રીઓ છત્રીઓ છત્રીઓ
એ આપો આપો, એ ભાવ ખેડૂત એમ છો તો કેમ છે ખેડૂત?
છત્રીઓ દે
હરિયા હરિયા.
ઘણું વાંધો આવી ગયો.
ત્રણ હજાર છસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
છત્રીઓ થાય છે.
આડત્રીઓ હાલે આડત્રીસ
આડત્રીસ હોય તો ને ભાઈ, હા, શું કામ એટલું બધું કોટાવો છો?
નથી
પચાસ હાલ આડત્રીસ પચાસ આડત્રીસ આડત્રીસ બે છસો અઢાર અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર સિત્તેર આડત્રીસ સિત્તેર
કરો તો વધારે માં પડે.
એ હવે હારું
એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી ઓગણચાળીસ ઓગણચાળીસ
રેડી જવા દો, હાલો. એક નંબર.
ત્રણ હજાર નવસો રૂપિયા પૂરા સુપર માલ અમુક દાખલી સાથે.
છત્રી હોય છત્રી હોય હાલ રમેશ કાકા છત્રી હોય
એક છે.
બે ચાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સાડત્રીસ પાંચ પંદરીસ સોળ બે અડતાલીસ પચાસ પચાસ સાડત્રીસ પચાસ ભાવા સાડત્રીસ પચાસ સીધી કરો.
આમાં મારો એક નંબર, આમાં એક નંબર કરી દો ભાઈ.
ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ માટીની ગોળી સાથે.
હાલે પાંત્રીસ પાંત્રીસ હાલો રમેશ કાકા સુપર સાડત્રીસ
હાલો બાપા, ઢોકળું આવે.
કઈ દે નહીં આવે.
બે ચાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બ્યાસી આડત્રીસ આડત્રીસ બે ચાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર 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 રમેશ કાકા
એક નંબર કરો.
વિરામ દે.
ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ.
મોટી આશા કરે. હાલો.
આડત્રીસ આડત્રીસ હાલ આડત્રીસ આડત્રીસ હાલે ભોલા બે હજાર બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર સિત્તેર એંશી એકાશી બે નેવું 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 નેવું
ના ના, થોડુંક આકવું, થોડુંક આકવું પડે છે. મારે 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 બાપુ નથી આડત્રીસ આડત્રીસ.
તમારે
આડત્રીસો રૂપિયા કરી દો ભાઈ.
બે હજાર
આ આપણું હે.
ત્રણ હજાર આઠસો ને નેવું રૂપિયા
બારસો
આડત્રીસ સિત્તેર.
મીડિયમ સુપરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. જીરાના બજાર આજે થોડા સારા જોવા મળી રહ્યા છે.